ગરૂબ આપ તમારું સાથ છે તો બોલો ગણપતિ બાપાની જય ગણપતિ બાપા મોરિયા કા ભાઈને લાઈક ના વિડિયોને લાઈક કરજો સબસ્ક્રાઇબ કરજો અને આના ભાઈ ભાઈને સપોર્ટ કરજો બાય મિત્રો આપણે છે ને ગણપતિ ફાઈલ લેવા આવી ગયા તો આપણે આ ગણપતિ બાપાને આવીતા છે તો ગણપતિ બાપા મોરિયા આ બ્લોગ આવી ગયા હાલો મિત્ર આપડે ફાઈલ ને આપડે ગણપતિ લઈ ને નીકળી ગયા છે રસ્તા ઉપર ભાઈ જય ગણપતિ બાપા જય ગણપતિ બાપા મોરિયા

हरे देवो यो हरि ओ नंदो नज द्रो महाबल दिन वंद नमः लक्ष्मीनारायणाभ नम उमा महेशाभ्याद्राभ्याय नम मातृ पिता कमलेभ्यो नम सर्वेभ्यो दिवेभ्यो सुदीन तेवराब

तो मैं तो मैं बंधु पगलो आ बोले ना आंखों ना डाल वाह वाह ले मत खाती रखनी ये है ओले ना पा जी चे अंजन कृष्ण सब पगलन याद है क्या है તો સબેલે મોપા મો ગણપતિ બાપા મો ગણપતિ બાપા